Good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અત્યારે વાગ્યા છે સવારના નવ અને વિજય જો અહીંયા ગલુડિયાની સારવાર કરે છે, ટ્યુબ લગાવે છે. અને આજ તો આખી રાત અહીંયા અમે ફળિયામાં જ રાખ્યું હતું અને આખી રાત અમે એની પાછળ જાગ્યા, કેમ કે આખી રાત એને રાયડું જ દીધી છે. દૂધ પીવડાવવાની કાંઈ કરી પણ આવ્યું ત્યારે એક વખત પીધું, પાછું તો કંઈ પીધું નથી, કંઈ ખાધું નથી અને બહુ રાડો પાડતું હતું રાતના. અને અત્યારે જો ટ્યુબ લગાવે અને એક વાડો છે ને ત્યાં મૂકવા જવાના છે વિજય, અને ત્યાં એને રાખશે ને સારવાર કરશે એની જે થશે એ.
આ તો હું થઈ ગયું બેન. હમ કઈ પક્ષી તો.
એમ કંઈક કંઈક કરી બેઠું એમ તો આ એમને મૂકો તો શું કે હાલ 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 લે.
હમ. અરે.
મને મેળવ.
હમ. વકાઈ ગયા હો.
હમ.
હમ.
હવે રેટ દે.
સાઈડ.
જો અત્યારે સાડા પાંચ જેવું થઈ ગયું અને બ્રિજા આવી ગઈ. ભાટિયા ગઈ ત્યાં સવારની છ વાગ્યાની ચિત્રની સ્પર્ધામાં જિલ્લા કક્ષાની સ્પર્ધા હતી કા બ્રિજુ? તો અત્યારે આવી અને હવે જરા કલર બલર બધું ગોઠવે જેમને તેમ બધું મૂકીને ઉતાવળમાં આવતી રહી હોય એટલે. અને આ બાજુ એનું પ્રમાણપત્ર પડ્યું. ચિત્રની સ્પર્ધા હતી જિલ્લા કક્ષાની, એમાં ગઈ હતી. તો હવે ન્યાનું કંઈક કહે બ્રિજા, કેટલો ટાઈમ હતો ચિત્રનો?
ચિત્ર સ્પર્ધા ગઈ ને ભારતીય, ત્યાં એક કલાકનો ટાઈમ હતો.
હા.
ત્યાં છે ને અ વિભાગ ને બ વિભાગ હતો, પણ બેયના વિષય તો સરખા જ હતા.
હમ હા.
વિષય પહેલો, ત્રણ વિષયમાં પહેલો વિષય હતો પતંગ ચગાવવાળું બાળક દોરવાનું, આમ ચગાવતું એવું.
હમ
પછી બીજો વિષય હતો સ્વચ્છતા ત્યાં પ્રભુતા.
હમ
પછી ત્રીજો વિષય હતો કુદરતી દ્રશ્ય.
હમ ત્રણ ઓપ્શન મળ્યા હતા ચિત્રમાં, એમાંથી એક દોરવાનું હતું. પછી તે કયું દોર્યું હતું?
મેં કુદરતી દ્રશ્ય.
કુદરતી દ્રશ્ય. સરસ. તો એમાં બ્રિજાનો હે ને બીજો નંબર આવ્યો એવું કહે છે એ. અને આપણે આ પ્રમાણપત્રમાં જોઈએ, જો જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, એટલે જિલ્લા કક્ષાનો હતો ગાગિયા બ્રિજા. ને ચિત્રકલા છે અને સાતથી દસ ઉંમરના બધા બાળકો હતા.
એમાં બીજો નંબર આવ્યો બ્રિજાનો. સરસ, સારું કહેવાય. બે દિવસથી આ પ્રેક્ટિસ કરતી હતી ચિત્રની, એટલે એ પ્રમાણે સારું કહેવાય કા બીજો નંબર. પણ બ્રિજા ખુશ નથી દેખાતી હજી. એ કેમ બ્રિજા? પેલો લેવો તો હે જિલ્લા કક્ષાએ બીજો સારો જ કહેવાય બ્રિજા, તારી ઉંમર પ્રમાણે સારું દોર્યું કહેવાય તે. તો એવું છે. બપોરે જમ્યું તું કઈ નહીં? તો જમવું કે અત્યારે કે સાંજે ડાયરેક્ટ નાસ્તો કર લે કંઈક. સારું એવું છે. અત્યારે જો આવી હજી તો બધું એનું આમનામ પડ્યું છે, નાસ્તા બોક્સ ને કપડાં બદલવાના બાકી છે, પણ કે આ પહેલાં મૂકી દઉં ને પછી બધું કરું. અને વિજય અહીંયા બેઠા બેઠા મોબાઈલમાં સ્ટેટસ જોવે, ફોટા જોવે. બ્રિજાના આવ્યા કે
સ્ટેટસ આવે આવ્યા હો.
બતાવો ને. જો આ ફોટા મોકલા એ જોવે.
અરે જો, આ બ્રિજાના આચાર્ય સાહેબ, બારિયા સાહેબ.
હા, પ્રમાણપત્ર આપ્યું એનો ફોટો. સરસ, ફોટા તરત આવી જાય પાછા કા?
ઓલી એલએનપી સ્કૂલ છે આપણે ખબર, ભાટિયા ત્યાં આમ આગળ જાય.
હા હા, એ સ્કૂલમાં ગઈ તું. જીએન, આપણે શું કરવાનું?
મારે લીંબુ સોડા પીવી.
એમ નહીં, આપણે શું કરવાનું?
ના, મારે લીંબુ.
એને લીંબુ સોડા જ પીવાનું છે કે તો ખરી.
લીંબુ સોડા પીવી? અત્યારે કોઈ પીવે લીંબુ સોડા?
ના
શિયાળો છે.
ના ના.
હા તો પીવાની, પણ તું મને પેલા કે કે આપણે શું કરવાનું હવે? દીદી તો દીદીનો તો નંબર આવે છે, આપણો કેમાંય આવીએ કે નહીં?
ના, નહીં,
કેમાંય નહીં આવે?
મારે કરવું નથી રમવા.
નંબર કરવો જ નથી આપણે. તો અત્યારે વાગ્યા છે સાંજના છ અને હું અહીંયા બનાવું છું ગાજરનો હલવો, કેમ કે બધાને મીઠું ખાવાનું મન થયું હતું. એની હારે લીધું છે ડ્રાયફ્રૂટ અને નાળિયેરનું ખમણ અને ભેંસનું દૂધ છે અને ખાંડ લીધી છે. મેં અહીંયા હલવો જલ્દી બની જાય ને એના માટે ગાજરને છાલ ઉતારી કટકા કરી અને મિક્સરમાં જેને છૂંદો કરી નાખ્યો હતો અને બે ત્રણ ચમચી ઘી લઈ અને એમાં હવે આપણે શેકી નાખશું. પાંચેક મિનિટ માટે ધીમા તાપે શેકીએ એટલે એકદમ સરસ ઘીની સુગંધ અંદર બેસી જશે. જો આપણે શેકાઈ ગયું છે, પાંચ મિનિટ થઈ ગઈ ને હવે એમાં દૂધ નાખી દઈએ. ભેંસનું જે જાડું દૂધ આવે ને એ નાખીએ તો હલવો બહુ મસ્ત થાય.
તો બધું બરાબર મિક્સ કરીને હવે આપણે એમાં ખાંડ એડ કરી દઈએ હારે, એટલે ખાંડનું પાણી છૂટશે અને દૂધ છે ને બાકી તો ગાજરનો છુંદો છે એ લગભગ ચડી ગયો છે અડધો તો. અને આવી રીતે બધું મિક્સ કરી અને ઢાંકીને રહેવા દઈશું ધીમા તાપે, એટલે એકદમ સરસ બફાઈ જાય અને અંદર એની મીઠાશ છે ખાંડની આવી જશે. તો ચાલો જોઈ શકો તમે, જો દસથી પંદર મિનિટ માટે આપણે ધીમા તાપે રહેવા દીધું એટલે બધું દૂધ છે એ બરી ગયું છે અને આવી રીતે કોરો થઈ ગયો. એની અંદર મેં ડ્રાયફ્રૂટ નાખી દીધું છે, નાળિયેરનું ખમણ નાખ્યું છે અને આ છે એલચીનો ભૂકો, બધું નાખી અને મિક્સ કરી દીધું. બહુ જ સરસ એની સુગંધ આવે છે. જો આપણો રેડી થઈ ગયો છે ગાજરનો હલવો.
હતાઈ જાજો દીદી આવી.
નક્સ ક્યાં?
હતાઈ ગયો ઈ.
નક્સ ક્યાં?
ક્યાં ગયો જોઈ લઈને કેમ હતા ત્યાં આવડે, ક્યાં એને દેખાતો.
ક્યાં ગયો?
નક્ષ કાં મળે નહીં,
ક્યાં ગયો?
છુપાઈ ગયો,
છુપાઈ ગયો. ગોત ગોત રૂમમાં જોઈ આવજા.
અહીંયા નથી.
ક્યાં છે બીજે? રસોડામાં છે.
અહીંયા નથી.
જીયન તને ખબર નક્ષ ક્યાં છે? ઈ નક્ષ ક્યાં?
અહીંયા
હે એને આવડી ગયું.
કેમ ગયો? કેમ ગયો?
ક્યાં તને મળે નહીં હો.
કેમ આ રહ્યો? મને તો નથી દેખાતો પણ.
એ આ તો અહીંયા હું તો એ
લે,
છે ઈ લે.
મળી ગયો, મળી ગયો.
મળી ગયો, મળી ગયો.
લસણ ના ખાતો, તીખું લાગશે. ના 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 ના, નહીં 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 નહીં.
એ ખાતું, એ ખાતું, એ તીખું લાગ્યું, એ તીખું લાગ્યું.
હા હા છે,
ભાવે?
ખાઈ દે, ખાઈ દે, ખાવા દે.
ખા ખા ખા, કઈ નહીં લાગે, ખવાય, શરદી મટી જાય.
આ ખાવું.
હા ઈ ખા, એવડું મોટું શરદી મટી જાય.
ઠંડી વાંચી જાય.
છતી મટી જાય. તીખું લાગશે તો.
જો હું ખાઉં, જો.
શું થયું કા? એ માલે ખા ખા, મસ્ત છે, શરદી મટી જાય.
દેવ જો, જો ખાવ, જો અહીંયા ખાવ.
જો જીયાન ને બીજા લુખું ખાઈ જાય લસણ.
જો એકેય નહીં ખાઈ શકો તમે.
ખોટે ખોટે એક્ટિંગ ના કરે હો.
નક્ષ કેવું છે? નક્ષ લસણ કેવું છે? મીઠું છે? તો ખાઈ જા.
તો કાં ખાતો નથી? મીઠું છે તો
ખાઈ જાય, ખાઈ જાય તો શું થાય?
મસ્ત થાય.
શું મટી જાય? શું મટી જાય ખાઈ જાય તો?
ચોકલેટ.
તીખું લાગ્યું. તું તો તું તો એમ કહેતો હતો કે મને મીઠું લાગે.
પાણી.
હે
ઓલો ખા, ઓલો ઓલો ખાતો.
દૂધ.
દુખે કે જીયનને દુખે.
દૂધ. તેલ. એક છ એક છ એક છ એક છ. નાખું.
ખતમ ખેલા બાય બાય. કેતો નકુ કેતો નકુ ઓય એના
હાલો, હાડ હાથ થઈ ગયા. તારે લહણ જ ફોલવું કે કઈ ખાવા દેવું પછી કઈ કે બનાવ્યું જ નથી? હા, વાહ, એ આ હોમવર્ક લઈને આવ્યો ભાઈ.
બનાવ્યું નથી.
પપ્પા બકલ
ક કલમ કા ક ખટારા કા ખ, આ તો હિન્દી છે.
કલુ અલા કલુ અલા કલુ અલા કલુ કલુ અલા કલુ કલુ અલા કલુ કલુ
અરે વાહ વાહ વાહ, ખ બાકી અને ખ બાકી, બાકી બધું થઈ ગયું. ક્યાં? હલો બકાલું.
દવા દવા આપો
શું જોઈએ તારે?
આપો ઓલું
મોબાઈલ મોબાઈલ જોઈએ, મોબાઈલ જોઈએ.
મોબાઈલ તો ના લેવાય.
બોલો બોલો આપો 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 આપો
મોબાઈલ ના લેવાય, ગાંડા થઈ જાય. મોબાઈલ જોઈએ તો ગાંડા થઈ જાય, ગાંડા થઈ જાય ને.
આંખો નક્ષ, આંખો બગડી જાય.
આપો.
હા, આંખો બગડી જાય.
પછી આ ફૂટી જાય, તૂટી જાય.
ના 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 ના,
બે ચાપ બંધ કર દે, બે ચૂપ ખોલો.
ચા બંધ કરી દે, શોટ આવે, બંધ કરી દે.
આ બા આ આ આ ને આ બે કર દે, આઈ કર દે.
હા, બે બંધ કરી દે. હા, બીજી કરી દે, કરી દે બંધ.
આ બંધ કર દઉં.
એ તો ચાલુ કરે.
બસ.
હા, ધીસું. હેલો, મમ્મમ કરવું કે નક્ષ?
મામા કહો.
મમ્મમ કરવું.
તને શું ભાવે?
શિવું ટમેટાનું.
શું ભાવે? હે, ઓલાને જીયાને કીધું હતું ને હમણાં ટમેટાનું ભાવે એટલે
ટમેટાનું શાક ભાવે.
તમુ તમુ
ટમુ.
ટમેટાનું શાક ભાવે.
મને ટમેટાનું નથી ભાવતું.
આ તે શું પહેર્યું છે? સૂટ પહેર્યું છે, સૂટ. હા,
આ જીયાનને આપવું પહેરવા?
કે સફારી પહેરી છે?
આ જીયાનને પહેરવા આપવું? હે, દઈશ પહેરવા એમ તો કાલ લઈ જશો,
જીયનને દેવું પહેરવા? તો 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 તું શું પહેરીશ?
નથી પીવું.
કાલ લઈ જાજો જીયાનને પહેરવા.
ના,
આપીશ ને?
નહીં
નથી.
નહીં દે?
નહીં દે.
કેમ?
ચાવી આપો,
ચાવી આપું.
ચાવી આપો. આપો.
હવે મારે જાવ, મને દે.
ઉભા કુટી લઈને જાવું.
કૂટી લઈને જાવું. એ ખબર કૂટી જ જાવી.
નથી જવું.
ક્યાં જાતું?
કુટી જાવું. કુટી ક્યાં બાલે છે.
એટલે ક્યાં ગઈ? બાલે છે.
બસ હલો હલો.
હેલો,
કઈ બાજુ જાવ નક્ષ? એ બધી ખબર એને જોઈએ ક્યાં પડી. ચાવી લઈને હાલતો થઈ ગયો, લઈ આવે ની ક્યાંક બધું શાકભાજી. નક્ષ,
જઈને નાખે.
તને આવડે સ્કૂટી? નક્ષ, તને આવડે?
એ જોજો, મળી ગયું? હા. હેલો લાવ પેલું.
જો મમ્મી કાંદામાં મળે છે માં જોતો.
હમ
હાલો હવે હવે હું જાઉં હો.
એને એમ કે આમ ચાવીથી ચાલુ કાં થાય ને હજી વાટ જો.
બગડી ગયું બગડી ગયું.
નથી થતું.
તું ચાવી લઈ આવ જા, બીજી ચાવી લઈ આવ.
એ તો નથી થતું.
બીજી ચાવી.
બીજી ચાવી લેવા જાવી.
હા, એ મૂકી દે.
એમ કરીને પપ્પા ગંદર ગઈ છે.
તારે.
ગંધારી ભૈરી કે. હાલ.
બીજી બીજી ચાવી હટંડી.
હે, બીજી ચાવી જોઈએ એમ?
બીજી ચાવી. બીજી ચાવી જોઈએ.
હા, હાલો.
આ ચાવી.